Welcome friends to Mumma's Yummy Kitchen. Shravan મહિનો ચાલી રહ્યો છે તો ફરાળી વસ્તુ બનાવી રહ્યા છીએ. આજે હું બનાવવા જઈ રહી છું ફરાળી દાણા બટેટાનું શાક. તો ચાલો આપણે ઝટપટ બનવાવાળું શાક ઝટપટ બનાવીએ. તો ચલો બનાવીએ. તો ફરાળી દાણા બટેટાનું શાક જે ઇન્સ્ટન્ટ બને છે એ બનાવવા માટે આપણે અહીંયા મેં ત્રણથી ચાર બટેટા જે છે એ તમે જોઈ શકો છો મીડિયમ સાઇઝમાં સુધારી અને પાણીમાં રાખ્યા છે. અને અહીંયા મેં અડધી વાટકી સિંગદાણા લીધા છે. તો ચલો આપણે બનાવીએ. તો મેં સૌપ્રથમ ગેસ ઉપર તેલ મૂકી દીધું છે. તેલ છે એ ગરમ થઈ ગયું છે, તો હું એમાં થોડું જીરું નાખી દઈશ. તમે જોઈ શકો છો કે તેલ આવી ગયું છે અને જીરું પણ તરત જ થઈ ગયું છે. તો હવે હું બટેટા નાખી દઈશ. તો મેં બટેટા નાખી દીધા છે. હવે હું મસાલો કરું છું. મસાલામાં મેં નિમક નાખું છું સ્વાદ અનુસાર. કુકરમાં બનાવવાનું છે, ઝડપથી થઈ જશે. હવે હું અહીંયા હળદર નાખું છું. હવે હું લાલ મરચાંની ભૂકી નાખું છું. જો તમે ફરાળમાં લાલ મરચાંની ભૂકી ના ખાતા હોય, લાલ મરચું ના ખાતા હોય તો તમે આદુ મરચાંની પેસ્ટ નાખી શકો છો વઘારતી ટાઈમે અને લાલ મરચું સ્કીપ કરી શકો છો. હવે હું અહીંયા બે ચમ ટેબલ સ્પૂન ખાંડ નાખું છું, અઢી ટેબલ સ્પૂન. તમે તમારા સ્વાદ મુજબ ખટાશ ગળાશ કરી શકો છો. અને એક લીંબુ નીચવું છું. લીંબુ અને ખાંડ આપણે બંને અત્યારે જ નીચવી દઈશું. હવે હું આમાં શિંગદાણા નાખી દઉં છું. હવે આપણે એક વખત બધું મિક્સ કરી લઈશું. તો તમે જોઈ શકો છો કે શાકને હું સરસ રીતે મિક્સ કરી દીધું છે. હવે હું આમાં એક ગ્લાસ પાણી નાખી દઉં છું અને કુકર જે છે એ બંધ કરી દઉં છું. કુકરમાં બે સીટી થશે એટલે શાક જે છે એ તૈયાર થઈ જશે. તો જ્યાં સુધી મારું શાક બને છે ત્યાં સુધી તમે મારી ચેનલને સબસ્ક્રાઈબ કરી લ્યો. સબસ્ક્રાઈબનું બટન જે છે એ તમને આપવામાં આવ્યું છે, સબસ્ક્રાઈબ કરો અને મને અવનવી વાનગીઓ બનાવવા માટે પ્રેરિત કરો. બેલ આઇકોન ઉપર ક્લિક કરો અને કોમેન્ટ કરીને મને જરૂર જણાવજો કે શાક કેવું લાગ્યું. પણ એ પહેલાં આપણે બે સીટી થવા દઈશું. તો મળીએ બે સીટી થાય પછી. તો હવે બે સીટી પછી કુકર ઠરી ગયું છે, એટલે હું હવે શાક જે છે એ તમને બતાવું છું. તમે જોઈ શકો છો કે સરસ રીતે થઈ ગયું છે. હવે આપણે એમાં એક ટેબલ સ્પૂન જેટલું ધાણા જીરું નાખી દઈશું. જો તમે પહેલાં નાખવા ઈચ્છતા હોય તો પણ ચાલશે. બટેટા એક સીટીમાં થઈ જાય છે, પણ આપણે સિંગદાણા નાખ્યા છે એટલે મેં બે સીટી પાડી છે. એટલે જ બટેટા છે એ મોટા મોટા સુધારવાના હોય છે. હવે તમે આને લુખું પણ ખાઈ શકશો, કેમ કે ખટાશ ગળાશવાળું છે. અને જો તમારે સામો બનાવીને ખાવું હોય તો પણ તમે ખાઈ શકશો અને વેફર ચેવડા પણ સાથે પણ ખાઈ શકશો. તો ચલો આને આપણે સર્વ કરી દઈએ. બહુ જ ટેસ્ટી લાગે છે આ શાક. તો તૈયાર છે ઝટપટ બનવાવાળું ફરાળી દાણા બટેટાનું શાક. તો આવી જ અવનવી વાનગીઓ માટે મારી ચેનલને સબસ્ક્રાઈબ કરો, બેલ આઇકોન ઉપર ક્લિક કરો અને કોમેન્ટ કરીને જરૂરથી જણાવો કે આજની રેસીપી તમને કેવી લાગી છે. Have a nice day, have a good life.